Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું શક્કરિયાનું શાક બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો શક્કરિયાનું શાક બનાવવા માટે મેં અહીં બે મીડિયમ સાઇઝના શક્કરિયા લીધેલ છે. Sweet Potato જેને કહીએ છીએ તે લીધેલ છે. તો હવે આપણે બંને શક્કરિયાની છાલ ઉતારીને રેડી કરીશું. ત્યાર પછી તેને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરીને આપણે રેડી કરીશું. તો હવે આપણે કડાઈ લઈશું, તેમાં બે મોટી ચમચી તેલ ઉમેરી દઈશું. તો આપણું તેલ સારી રીતે ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં રાઈ અને જીરું ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું, ત્રણથી ચાર મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. તો હવે આપણો વઘાર સારી રીતે થઈ ગયો છે. તો હવે આપણે તેમાં જે આપણે ટુકડા કરીને શક્કરિયા રાખ્યા છે તે ઉમેરી દઈશું. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. તો અહીં આપણે તેલમાં હળદર ઉમેરી છે, જેથી હળદરનું કાચું ફ્લેવર શાકમાં ના રહે. તો હવે આપણે તેમાં જે ખાંડેલી લસણવાળી ચટણી આવે છે તે ઉમેરી દઈશું. જો તમે જૈન હો તો આ ચટણીને સ્કીપ કરીને કોરી ચટણી પણ વાપરી શકો છો. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું એકદમ લાલ ચટાકેદાર જેવું શાક રેડી થવાનું છે. તો હવે આપણે તેને એક ડીશથી ઢાંકી દઈશું અને અહીં આપણે પાણીની વરાળથી શાકને બાફવાનું છે, તો ડીશ ઉપર પાણી મૂકી દઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો શાક સારી રીતે બફાઈને રેડી થઈ ગયું છે. આને બહુ હલાવવાનું નથી, કેમ કે આપણું શક્કરિયું ફટાફટથી ચડી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણું શાક રેડી છે. તો તમે આ શાક વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ શાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.